નમસ્કાર દોસ્તો, જય જોહાર, જય આદિવાસી. ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાએ જેલની બહાર આવીને તેઓ યુવાઓ માટે, વડીલો માટે અને બધાને શું સંદેશો આપ્યો, વીડિયો છેલ્લા સુધી જોજો. ચેનલ પર પહેલી વાર હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જોહાર, જય આદિવાસી.
એક જવાબદારી નાની તમને આપવા માંગીએ છીએ. તૈયાર છો ને બધા? આજે જે તમે જે ઉત્સાહ અને ઉમંગ અમને બતાવ્યો છે, એ ઉત્સાહ અને ઉમંગ આપણે પહેલી તારીખ અને 8મી તારીખે પણ બતાવવાનો છે. લેશો ને જવાબદારી બધા? તમારે દરેક યુવાને, દરેક વડીલે, દરેક માતા બહેનોએ ચૈતરભાઈ બની ઘરે ઘરે જવાનું છે અને ઝાડુના નિશાન પર આપણે મત નખાવાના છે. એટલે આજે જે પણ મોટી સંખ્યામાં આવેલા છો, તમે હજુ અમારા માટે એક કે બે દિવસ ફાળવજો અને તમારા સગા સંબંધીઓ, વેવાઈ વટુલાઓ, જે કંઈ કોલેજના મિત્રો હોય, જે કંઈ સગા સંબંધી જે પણ હોય, એમને વિનંતી કરજો કે ભાઈ, આ વખતે ચૈતરભાઈ એક સામાન્ય પરિવારમાંથી છે અને આમ આદમી પાર્ટીની જે ગેરંટીઓ છે એ તમામે તમામ લોકોને અહીંથી આપણે જીતીશું તો મળવાની છે. તો તમામે તમામ વડીલો, યુવાનો, માતા બહેનોને અપીલ કરીએ છીએ કે અમારા વતી તમે પણ મહેનત કરી લેજો. કરી લેશો ને બધા? અમારા વતી તમે પણ, અમારા વતી અમને આજે આટલી સંખ્યામાં લોકો આવીને અહીં ઊભા છે, સવારના આવીને ઊભા છે, હમણાં 3, 3:30થી ઉપરનો સમય થયો છે, પછી પણ એક પણ વડીલ, એક પણ યુવાન, એક પણ માતા બહેનો થાક્યા નથી. નથી થાક્યા ને આપણે? તો મિત્રો, આ સરકારે આપણને એટલા પરેશાન છે, કોરોનામાં એટલા પરેશાન કરેલા છે, મોંઘવારી એટલા પરેશાન છે, તો આ તડકો તો આપણો કોઈ નથી કહેવાય. એટલે આ લોકોએ આપણને એટલું વેઠાવેલું છે, તો આપણે એક દિવસ તો વેઠીશું ને? 2 વર્ષ કોરોનામાં આપણને આ સરકારે વેઠાવેલું છે, વિતાડેલી છે, તો એક દિવસ તમે મારા અને અમારી ટીમ વતી મોબાઈલ હાથમાં હોય તો મોબાઈલથી અને મહેમાન જવાના હોય તો મહેમાનજી પણ બધા સગા સંબંધીઓને ત્યાં ફરવાનું છે અને અમે જે જવાબદારી હોપીએ છીએ, જવાબદારી બધાએ વહેંચણી કરીને કામ કરવાનું છે. તૈયાર છો ને બધા?
એટલે આવી જ રીતે તમારો સાથ સહકાર, તમારું માર્ગદર્શન અને તમારા આશીર્વાદ અમને મળતા રહે એવી આશા છે અમને. આજે ફોર્મ ભરવાનો એક કાર્યક્રમ હતો, એક મેસેજ હતો અને આટલા બધા મોટી સંખ્યામાં તમે નિસ્વાર્થ ભાવે આવીને ઊભા છો. નિસ્વાર્થ ભાવે આવીને ઊભા છો ને? પોતાના ખર્ચે, પોતાના ખર્ચે અહીં આટલા સંખ્યામાં આવીને ઊભા છો, એટલે તે બદલ તમામ યુવાનો, વડીલો, માતા બહેનોને આભાર વ્યક્ત કરીએ છીએ. અને સાથે સાથે અમે કુદરતને અને પ્રકૃતિને પ્રાર્થના કરીએ છીએ, યા મોગી માતાને પ્રાર્થના કરીએ છીએ કે માતાજી, અમને અને અમારી ટીમને એટલી શક્તિ આપજો કે અહીં ઊભા દરેકે દરેકના પરિવાર સુધી અમે પહોંચીએ, દરેકના દરેક સુખ દુઃખમાં અમે મળીએ, દરેક.